Guys, welcome to my new vlog. તો આજે આપણે જવાના છીએ બેચરાજી અને બેચરાજી જવાનું કોઈ કારણ એક છે, કારણ છે કેમ કે મારે કપાવાના છે વાળ અને થોડી ઘણી શોપિંગ પણ કરવાની છે. તો તમને બ્લોગમાં બહુ જ મજા આવશે, તો તમે બ્લોગ કન્ટિન્યુ કરો. તો ચાલો આપણે જઈએ હવે બેચરાજી. જઈએ છીએ બેચરાજી. તો આપણે બહુચરાજી પહોંચી ગયા છીએ. તો હવે આપણે જઈએ હવે ચાનો નાસ્તો કરવા સવાર સવારમાં અને પછી જઈએ વાળ કપાવવા અને છેલ્લે આપણે જઈએ થોડો સામાન હજી આપણે લઈ જવાનો છે શોપિંગ કરવા. તો હવે ચાલો બ્લોગ કન્ટિન્યુ કરજો, તમને બ્લોગમાં બહુ જ મજા આવશે. હવે આપણે જે ચા બા પીને હવે ડાયરેક્ટ આપણે વાળ કપાવવા. તો નાસ્તો કરી લીધો છે, તો હવે જઈએ છીએ અમે ડાયરેક્ટ વાળ કપાવવા. તો આપણે વાળ કપાઈ દઈએ સલૂનમાં. આપણે જે દુકાને ગયા હતા ત્યાં બહુ જ વાળ કપાવવામાં ગરદી હતી, તો આપણે એક બીજી દુકાને આવ્યા છીએ. તો ચાલે હવે ત્યાં જઈએ આપણે. તો અહીંયા આપણે હવે વાળ કપાઈ દઈએ ખાલી થોડીક જ વારમાં. જોઈ શકો છો દુકાનનો અંદરનો વ્યૂ. તો મળીએ હવે ડાયરેક્ટ વાળ કપાઈને. સો ફાઇનલી આપણે વાળ કપાઈ દીધા. તો તમે કમેન્ટ કરજો કેવા વાળ કાપ્યા છે. મને તો થોડા ઠીક ઠીક લાગ્યા. તો ચાલો જઈએ હવે આપણે જે બીજી આપણે ખરીદી કરવાની હતી તે હવે આપણે જઈએ ખરીદી કરી.
તો અક્ષય જોડે લાગે બહુ પૈસા છે, જો ટંકી ફૂલ કરાવે છે. જો કાલે તમે આ અમારું તુલસીદાસનું ATM. તો આપણે આ હતા કરિયાણાની દુકાને ને આપણે સામાન લઈ લીધો છે. તો હવે જઈએ હવે ઘરે. તો જોઈ શકો છો, આપણો સામાન આવી ગયો છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. તો હવે એક મળીએ એક નવા વ્લોગમાં.